આમોદ નગરમાં તસ્કરોનો તરખાટ, એક જવેલર્સની દુકાન તેમજ રહેણાંક મકાનને નિશાન બનાવ્યું. પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાડતા તસ્કરો. આમોદ નગરમાં રાત્રિના સમયે અજાણ્યા તસ્કરોએ મેન બજારમાં આવેલી એક જ્વેલર્સની દુકાન તેમજ રહેણાંક મકાનને નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો હતો, જેમાં જ્વેલર્સની દુકાનનું શટર તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો, જ્યારે એક મકાનની બારીમાંથી પ્રવેશ કરી રોકડા રૂપિયા તથા તાંબા પિત્તળના વાસણો ઉઠાવી ગયા હોવાની માહિતી મળી હતી. જોકે આમોદ પોલીસ મથકે હજુ કોઈ ફરિયાદ કરવામાં આવી નથી. આમોદ નગરમાં મુખ્ય બજાર એવા ટાવર ચોક વિસ્તારમાં આવેલી કાવેરી જ્વેલર્સ બેની દુકાનને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ શટર તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો, પરંતુ દુકાનમાંથી કોઈ વસ્તુ નથી ગઈ હોવાની માહિતી મળી હતી. જ્યારે બાપા સીતારામ વિસ્તારમાં આવેલા ત્રિભુવન નાગજીભાઈ સોલંકી પોતાના ઘરે નીચે સૂતા હતા અને ઉપરના માળે અજાણ્યા તસ્કરોએ રાત્રિના આશરે ત્રણ વાગ્યાની આસપાસ પેચિયાથી બારી ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં રહેલા તાંબા પિત્તળના વાસણો જેવા કે બેડા, ડોલ ઉઠાવી ગયા હતા અને ઉપરાંત રોકડા પણ ઉઠાવી ગયા હોવાનું જણાવ્યું, પરંતુ આમોદ પોલીસ મથકે હજુ સુધી ચોરી અંગેની ફરિયાદ નોંધાઈ નથી. આમોદ મુખ્ય બજાર એવા ટાવર ચોક વિસ્તારમાં જ્વેલર્સની દુકાનનું શટર તોડી અજાણ્યા તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચોરોને કંઈ હાથ લાગ્યું ન હતું. પરંતુ આમોદ પોલીસ તેમજ હોમગાર્ડના નાઇટ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા થયા છે. આધારભૂત સૂત્રોના જણાવ્યા મુજબ રાત્રિના સમયે કેટલાક પોલીસ તેમજ હોમગાર્ડનો પોઈન્ટ ટાવર ચોક વિસ્તારની આસપાસ મૂકવામાં આવ્યો હતો, છતાં અજાણ્યા તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત આમોદમાં કેટલાક હોમગાર્ડ દિવસે વિવિધ કંપનીઓમાં ફૂલ પગારની નોકરી કરે છે અને રાત્રે હોમગાર્ડમાં નોકરી કરે છે.
હું ત્રિભુવનભાઈ નાગજીભાઈ સોલંકી પત્રકાર ભાઈઓને જણાવું છું કે આજ રોજ તારીખ સત્તરના સવારના મને ખબર પડી કે મારા ઉપલા માળે કોઈ હતું ના, અમે નીચે સૂતેલા હતા ને રાતના ત્રણના અરસામાં નવ બેડા, ચાર ડોલ, પિત્તળ ને તાંબાના વાસણો એમ કરીને લોકો માતાની ચોરી કરી ગયા છે અજાણ્યા શખ્સો. એ હું આ પત્રકાર સમક્ષ રજૂ કરું છું.
કઈ રીતના ઘરમાં પ્રવેશ કર્યો એ લોકોએ, તમને કોઈ ખબર પડી?
આ અંદરની બારીથી એ લોકો પ્રવેશ કરી ને પીછિયાથી બારી ખોલીને અંદર પ્રવેશ્યા છે.
બીજું કંઈક વાસણ સિવાય કંઈ રોકડ બોકડ કે કંઈ દાગીના એવું કંઈ?
રોકડ મારા છોકરાનો પગાર ને મારા ભાઈનું બારમું હતું, તેની માટે થોડા પૈસા હતા દસ પંદર હજાર રૂપિયા જેવું, તે તિજોરીમાંથી ખુલ્લી મૂકીને લઈ ગયા છે.
અચ્છા, પોલીસ આવી ગઈ અહીંયા તપાસ માટે?
પોલીસને સવારના સાડા સવા આઠની આસપાસ ફોન કરેલો છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી.